આપણી સાથે જીવાભાઈ છે. જીવાભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. જીવાભાઈ ક્યાંથી આવ્યા?
માંગરોળ ગોરેજથી.
માંગરોળ કોલેજ. શું તકલીફ હતી જ્યાં કહેશો?
તકલીફમાં ગેસ અને એસિડિટીની બહુ જોરદાર તકલીફ હતી અને દસક વર્ષ હતી.
અચ્છા, અને આમ તકલીફ થતી આપણને તો આમ શું શું તકલીફ થતી છે?
જમ્યા પછી પેટ ભારી થઈ જાય, સતત ઓટકાર અને બાકી માથું ને એવું.
જી, બરાબર. જમ્યા પછી પેટ ભારે થઈ જાય, સતત વધારે પડતા ઓડકાર આવતા અને માથું ભારે થઈ જાય,
ઓટકાર ચાલુ જ રહે એમ, ચાલુ જ રહેતા એમ. માથું ભારે રહેતું અને આ બધી શરીર સવારના ઉઠીએ ને તો પકડાઈ જતો.
શરીર આખા સ્નાયુ ટૂંકમાં પકડાઈ જતા બધા.
હા, સ્નાયુ પકડાઈ જતી.
બરાબર. અને આ તકલીફ લગભગ 10એક વર્ષથી હતી.
દસક વર્ષ હતી.
બરાબર.
ઘણી દવા કરી પણ કંઈ નતું ભેગું થયું.
દવા ઘણી બધી વિલાતી ને દેશી બધી દવાઓ ઘણી બધી કરી.
આયુર્વેદિક ને ઓલી બધી આ વિલેજ બધી. આમ તો એસિડિટીની દવા તો વારંવાર ચાલુ જ રાખવી પડતી.
બરાબર છે. એટલે ટૂંકમાં દવા કાયમ ખાવી પડતી ટૂંકમાં એસિડિટીની.
ખાવી જ, કાયમી માટે ખાવી જ પડતી, ખાવી જ પડતી.
બરાબર. પછી જીવાભાઈ, આપણે 28/3 આપણે ત્રીજા મહિનામાં આપણે પહેલું સેશન કર્યું, બરાબર?
હા હા હા.
ટોટલ આજે આપણે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10એક જેવા, 8થી 9થી 10 જેવા સેશન કર્યા આપણે.
હા, એટલે એમાં મને હે ને પેલા શરૂઆતમાં પાંચમાં જ સેટિંગ તો આવી ગયું હતું, પણ આ તો આ બધા હારે આવવાનું હતું એટલે પાછા વધારે કર્યા એમ.
બરાબર છે.
બાકી કઈ પછી તકલીફ નથી.
બરાબર,
પાંચ સેશન પછી જ આપણે કઈ તકલીફ નથી.
બરાબર છે. હવે જીવાભાઈ, મેઇન વસ્તુ કે આપણે આજે ટ્રીટમેન્ટ કરી એનાથી હવે તમને કેટલો ફાયદો છે?
હા, ફાયદો એટલે 100%. આપણે કોઈ અત્યારે તકલીફ જ નથી.
ટૂંકમાં કોઈ ગેસની કે પેટ
નહીં, પછી અમુક વસ્તુ હું ન ખાતો, રીંગણું છે કે એવી વસ્તુ ખાવ ને તો મને ગરમ લાગે, એ બધી ખાઈને ટ્રાય કરી લીધી, કોઈ વસ્તુની તકલીફ જ નથી.
હવે ટૂંકમાં બધું ખવાય પણ છે.
ખવાય પણ છે બધું. બાકી તો ખાવામાં હું અમુક વસ્તુ ખાઈએ તો એસિડિટી વધી જતી, એ ખાધા પછી પણ કોઈ તકલીફ નથી હવે.
બરાબર, બરાબર છે. હવે ટૂંકમાં બધું ખાઈ શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી આવતો.
બધી ખાઈ શકે, બધી વસ્તુ.
બરાબર. અને જીવાભાઈ, મેઇન વસ્તુ કે મારા તરફથી અહીંયા તમને કોઈ દવા આપવામાં આવી?
નહીં, કોઈ વસ્તુ નહીં.
આપણે આની કોઈ એસિડ દબાવવાની કે કોઈ દવા નથી આપી, બરાબર?
નહીં, કોઈ વસ્તુ નહીં.
આપણે જે કંઈ કીધું આપણી ટ્રીટમેન્ટથી જ તમને ફાયદો થઈ ગયો જીવાભાઈ, બરાબર?
ફાયદો, હા હા.
અને જીવાભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
બહુ હાઈ ક્લાસ હો, બહુ.
બરાબર. હવે જીવાભાઈ, વિડીયો યુટ્યુબ પર મૂકીએ અને એક તમારો મોબાઈલ નંબર બોલો, હું વિડીયો નાખીશ.
હા, મૂકો મૂકો. 9662042380.
બસ, અમારા વ્યુઅર વિડીયો જોઈને તમને ફોન કરીને ડાયરેક્ટ પૂછીએ કે વાહ વાહ, thank you.
હા, પૂછી ગયા. હા.
ચાલો ચાલો.
કોઈ જાતની.
ઊંડો શ્વાસ. સીધા કરો. ઊંડો શ્વાસ લો. ઊંડો શ્વાસ લો.